તમે સમજદાર છો વેક્સિનેટ એના બે ના થાય ને મરે ઓલો બિચારો ડ્રાઈવર એટલે વાત તમને એ કરતો હતો કે ઘણા બાકસના ડબલા જેવા હોય અંદર ભાઈ ખાંડના ડબલા જેવા હોય અંદર બાકસ પીડી હોય ઘણા માણસો બાવળ જેવા હોય પોતામાં તો ફળ ન આવે મીઠા ફળ ન આવે બીજા ના બીજાના ફળે ન ખાવા દે વાયડું થઈને પીડા હોય કારણ વગરના એટલે આયા હું આપને કહું દુહો ગાવો છે મારે એટલા માટે દાતાઓ બધા આપે છે કે અહીંયા ઉનાળો આવે અને જેઠ મહિનો આવે તો આપણે બધા મારો બાપલીઓ હવે વરહી જા જેઠ મહિના બીજ આવે અગિયારે આવે પુને આવે હે મારો બાપ હવે આવી જા વરહી જા આપણે રાયડું નાખવા મડી બધાય ઝાડવાઓ પશુ પક્ષી પ્રકૃતિ છે ઈ મંડે કેવા કે હવે વરસાદ વરહી જા બાપ બધા કેવા મંડે કારણ કે ઈ દાતાર છે ઈ આવે ને એક કણ વાવો અનેક થાય પણ ગમે એવી ગરમી પડે મામા વિચાર આપણે હો વર્ષ જીવતા ત્યાં ત્યાં હાથે ને પુગાડી દીધા પ્રગતિ કરી પ્રગતિ છે કઠણાઈ છે ઈને સમજાતું મને હા ખરેખર વાત છે આ અને કઈ કોણ ફટાક્યો થઈ જાય એનું કઈ નક્કી નહીં ઘરે ઘરે રોગ હવે આપણે પ્રકૃતિ તરફ ગાય આધારિત ખેતી તરફ નહીં વળી એટલે પછી હા ને ઘરની હોસ્પિટલ બનાવવી પડશે આ ગેરંટી આપી દઉં તમને આ પાંચ માણસ પાંચ દસ વી માણસ કુટુંબ હોય તો કે આ અમારા કુટુંબને એક હોસ્પિટલ બનાવી છે આ એમાં તૈયારી છે અમારે કેટલા છે તો કે બસ હાથ જણા છે ઘરમાં એમાં ત્રણ ને કેન્સર છે હજી ત્રણ ચાર બાકી છે એટલે ઘરની હોસ્પિટલ હોય તો એકચુલી ઉપાધી નહીં એમ આવું થવાનું છે એવું લાગે છે આપણે ઉપાડા એવા લીધા છે ને બધી રીતે ખાવા પીવામાં ને આ બધું જે સટાય છે બાવલીયાઓ એ સાધુડાઓ બેઠા છે એમને વંદન કરીને કહું કે એવા આશીર્વાદ આપો કે બધા જે ગાયાધારીત ખેતી તરફ ને પ્રકૃતિ ખેતી તરફ મળે નકર પ્રગતિ કરી અને પ્લેનમાં ફરી ગયા આપણે મંગળહૂતિ ભૂગી ગયા પણ ધરતીના ગોળામાંથી જીવવા જેવા નહીં રહી એવું હવે લાગે છે હા હું તો ગામના યુવાનો તૈયાર થાય ગામના યુવાનો નક્કી કરે મારું આખા બીજાનું શું કરવું પડે સાહેબ મારા ગામની આજુબાજુ નાનું એવું હોકડું હોય ને એમાં પણ એક ચોકલેટ નું કાગળ એવું નહીં કોઈ નાખવા દઉં આવું નક્કી કરી હો જુવાનડા ગામો તૈયાર થઈ જાય સાહેબ પાંચ વર્ષ પછી વર્લ્ડ ને જોવા આવવું પડે કે ના ગામડા કેવા હોય ગુજરાતના ગામડા કેવા હોય આપણે દરિયો બગાડ્યા નદીઓ બગાડ્યા ભગવાન આવજે માતાજી આવજે હવે એક દાખલો તમને આપું કોઈ પણ બેન દીકરી પરણીને ને આહારે જાય દાખલો બેન દીકરી ના ઉપર અપાય છે પણ લાગે છે આપણને બધા પતિ માટે એમ કે દીકરી કે મારા માટે સર્વસ્વ મારો પતિ છે મારા મારો ભગવાન મારો પતિ મારું સર્વસ્વ મારી દુનિયા મારો પતિ પતિ જીવે તો જીવું પતિ ન મરે ન જીવે તો હું ન જીવી શકું પતિ મરી જાય તો હું મરી જાઉં મારો પતિ જ મારો પતિ બસ એનાથી મારે દુનિયા કાંઈ નથી પણ એકચુલી એના મમ્મી એના પપ્પા તું મને માનવા આવે મારી બનાવેલી પ્રકૃતિ ને બગાડે છે કોઈ દી સુખી નથી થવાનો તારે જ્યાં માગવું હોય ત્યાં માગી જે કરવું હોય એ કર હા એટલે એમ ન થવાય એટલે આ દુહો બહુ સરસ છે કે ગમે ઓ તડકો પડે ઉનાળામાં તો તમારે દળવામાં દરિયા દેવો સોમનાથ કે માંગરોળ આઘું નથી કરતો મારી તો ગરમી ઓછી થાય એવું ઉનાળા કોઈ દીધું વરસાદ ને કઈ આવો તો હારો જેઠમી નો આવે પણ કોઈ દી દરિયા ને કીધું ન કહેવાય સુકામે એ દરિયો અહીંયા આવે ને તો થોડા ઘણા લીલા છે ને એ સુકાઈ જાય એમ દરિયા જેટલી સંપત્તિ હોય તો દુનિયા આવવાનું ન પણ દાતાર તત્વ હોય તો પધારો એમ દુનિયા કે એટલે આ દુહો છે તો ઘણો આનંદ કરાવવાનો છે આપને અમે બધા આનંદ કરાવવા માટે આવ્યા છે પણ અત્યારે કુંભ ચાલે છે મહાદેવ હર હર ના જ્યાં નાદ થાય છે એટલે અહીંયા વધારે નહીં મા રાંદલના સાનિધ્યમાં પણ સંતોના સાનિધ્યમાં બે મિનિટની દોઢ મિનિટની એક મિનિટની પણ ત્રીસ સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને શિવ તાંડવ ગાઉ ને મારે યારે તાલ દેવાનો છે એટલે આપણી પણ એ પ્રાર્થના મહાદેવને થઈ જાય બધાય છેલ્લે બેઠા ની આવતી માતાઓ બેનો આપ બધાય આવી રીતે બે હાથ કરી જયારે હમણાં તાલ વાગે એટલે ખ્યાલ આવી જાય આવી રીતે ત્રીસ સેકન્ડ જ મિનિટ ખાલી પણ તમારે મને શિવ તાંડવમાં તાલ આપવાનો છે કેવી રીતે ટમાટમામિનાદવં ટમારવયં જકાર જન્ ધાંડવં તનુ તુના શિવા શિવા બાંગ શટાકટા

માતાઓની ભૂમિ છે જેમણે દીકરાના દાનો આપ્યા છે માથાના દાનો આપ્યા છે ગામો ગામ પાળિયા ઉભા છે અનેક લોહીના દાન આપ્યા છે લોહી રેડા છે અને સુરવીરોની આ ધરતી છે અને એટલે યુદ્ધના મેદાનમાં ધર્મના ઉપર કોઈ વાર કરે ધર્મને દબાવવા કોઈ આવે આ દેશના નેતા ઉપર કોઈ ધૂળ ઉડાડવા માટે આવે ત્યારે આ દેશના સુરવીરોએ હાથમાં તરવાર લઈ યુદ્ધના મેદાનમાં એની જનેતાએ એના ના એક ના એક દીકરાને પણ વળાવેલો છે કોઈ બેનડી એના ભાઈને વળાવેલો છે કોઈ કોઈ ભવારૂ હોય એને એના પતિને વળાવેલો છે અને ઈ જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે છે ધર્મને બચાવવા ત્યારે કવિ એને લડાવે છે શું કે છે ગાડા હુકળે હઠીના જોત પરણી નિશાન કજ ડગ તું તું રણકુટી કટાડી સંગન કુટી કડબચું ઉપાલે પરકોળ બેડા ના છોડો ઉપાડે ના ગાડા હુકળે હઠીના જોત પરણી નિશાન કજ ડગ તું તું રણકુટી કટાડી સંગન કુટી કડબચું ઉપાલે પરકોળ બેડા બેડા પરથી કાંઠ કોડા ઉપાડે ના કહી પાત નિશાન મારા સાત મોળા સમાન ઓ પેરા તારા તરાડ વીજળા તરાડ જાત બીચ ખેડા પાટ પાણી બેડા પાટ કાચા કે તાક લેજાહી કે પાસ થોડી હોમ જાડા બોલાય